આ ટાવર છે એ બંધ કરાવો, બંધ કરાવો. આ પોલ્યુશન છે તે બંધ કરાવો, બંધ કરાવો. હલો, જય ભીમ. આંબેડકર નગરમાં રામદેવપીરના મંદિર પાસે જે ભવન છે તેમાં 5Gનું ટાવર બંધ કરાવવા લોકો ઉમટી પડ્યા છે. આ લોકો બધા અહીં આ જે ટાવર 5G radiation જે પ્રદૂષણ ફેલાય, જે પોલ્યુશન ફેલાય એના વિરોધમાં લોકો અહીં બંધ કરાવવા. આપ જોઈ રહ્યા છો કે જે લોકો અહીં ઉપસ્થિત છે બહોળી સંખ્યામાં, જે આ કામ પોલ્યુશન જે બંધ કરાવવા.
રાખી ઓલો ભરોસો એમાં કરતો નહીં ક્યાં.
હા ભલે.
આમ રાખ ના. હા, આમ રાખ, ઈ બાજુ રાખ માં. લા, આમ રાખ, ઈ બાજુ નો રાખ, ઓલ બાજુ.
હાલો, અહીંયા આંબેડકર નગર શેરી નંબર 5માં રામદેવપીરનું મંદિર છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે આ મંદિર જોઈ રહ્યા છો, બાબા સાહેબની જે રામદેવ પીરનું મંદિર અને બાબા સાહેબની પ્રતિમા આંબેડકર નગર 5ની અંદર જે રેડિયેશન ફેલાવતું 5G tower બંધ કરાવવા લોકો અહીં ઉમટી પડ્યા છે. લોકો અહીં પોલ્યુશન ફેલાય, રેડિયેશન ફેલાય, બાળકોની જીવન વૃત્તિમાં પ્રોબ્લેમ પડે માટે લોકો એમના આજે આગળ જે બાળકોની જીવનમાં પ્રોબ્લેમ ના પડે માટે લોકો અહીં રેડિયેશન ના ફેલાય માટે લોકો અહીં ઉપસ્થિત છે અને આ કામ અટકાયું છે હાલ, અને આ કામ ફરી ચાલુ ન થાય એવી લોકોની બધાની વિનંતી છે. આ કામ બંધ થઈ જવું જોઈએ ને. હા, આ જે રેડિયેશન જે પોલ્યુશન ફેલાય છે, જે રેડિયેશન ફેલાય જેનાથી અત્યારે આપણે છાપામાં બધે જોઈ જ રહ્યા છો કે આ બાળકોને કેન્સર થયું, વૃદ્ધોને કેન્સર થયું, બીમારોને ફલાણું ઢીકણું, આ નથી જે વધારે પડતું શરીરમાં પ્રોબ્લેમ પડે છે એ અટકાવવાનું છે ને. હાલો, આ લોકો આપ બધા જોઈ રહ્યા છો. હાલ અત્યારે કામ અટકી ગયું છે, પણ બંધ પાછું ચાલુ ન થવું જોઈએ. હાલો, છે હાલ બંધ કરાયું છે.
આંબેડકર નગરના શેરી નંબર 5ના 5 અ બ ક તમામ લોકોએ અહીં જે આ પોલ્યુશન, રેડિયેશન ફેલાતું અટકાવવાનું કામ અત્યારે હાલમાં અટકાવ્યું છે. જે પોલ્યુશન ફેલાય, આ લોકો બધા જે અહીં કામ જે ઉપર મેં તમને બતાવ્યું પ્રમાણે અહીં કામ ચાલુ હતું એ બંધ અટકાવવા લોકો બધા ઉમટી પડ્યા છે. બાળકોને ભવિષ્ય માટે આ કામ અટકાવ્યું છે. બાળકોનું ભવિષ્ય સુધરે એ માટેનું કામ જે આજ અટકાવ્યું છે. અહીંયા તમામ લોકો જે એકત્રિત થયા છે તે કામ અટકાવ્યું છે, આપ જોઈ રહ્યા છો. અને ઉપર પણ છે, હમણાં તમને વિડીયોમાં બતાવું. ઉપરથી લોકો કામ અટકાવી અને નીચે આવી રહ્યા છે. જે રેડિયેશન ફેલાવતું જે 5G connection જે કંપનીવાળા નાખી રહ્યા હતા એ કામ આજે અટકાવ્યું છે. 5G Airtel company 5G. હમણાં નીચેથી સીડીએથી ઉતરતા માણસો આપને બતાવી રહ્યો છું જે અટકાવી રહી, આજે કામ અટકાવ્યું છે અને ફરીથી ચાલુ ન થાય એવી લોકોની ખાસ અપીલ છે કે આ કામ ફરીથી ચાલુ ના થવું જોઈએ. આજે આપણે ન્યૂઝમાં પણ જોઈ રહ્યા હો, તમામ ન્યૂઝમાં આવતું હોય કે રેડિયેશનને હિસાબે કેન્સર થાય છે, ફલાણું ઢીકણું, વધારે પડતા ગરીબ માણસો હોય કે સાહુકાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, પણ જે રેડિયેશન ફેલાતું હોય.